અંજુમન પાર્ક વિસ્તારમાં બહારથી યુવતીઓ બોલાવી દેહવ્યાપાર કરાવી કુટનખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ શહેર એ division police. Police inspector Shri V U Gadariya, Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અનામી અરજદારે કરેલ લોકલ અરજી નંબર ચારસો ને સત્યાવીસ ઓબ્લિક બે હજાર ચારમાં જણાવ્યું હોય કે ભરૂચના નંદેલાવ ગામની અંજુમન પાર્કના મકાન નંબર એ ઓબ્લિક પાંચમાં રહેતી મહિલા બહારની યુવતીઓ બોલાવી દેહવ્યાપાર કરી કૂટણખાનું ચલાવે છે. જે હકીકત વેરીફાઈ કરાવતા અરજીમાં મકાન નંબર એ પાંચ કૂટણખાનું ચલાવતું હોવાનું જાણવા મળ્યું, પરંતુ અંજુમન પાર્ક મકાન નંબર ચારમાં રહેતી નાઝીરાબેન પઠાણનાની પોતાના ઘરે બહારથી લલનાઓને બોલાવી હાલમાં કૂટણખાનું ચલાવતી હોવાની ખરાઈ કરાવી માહિતી મેળવેલ છે. જે આધારે રેડ કરતા ખરેખર મકાન નંબર એ ચાર અંજુમન પાર્ક ખાતે કૂટણખાનું ચાલતું હોવાનું જણાઈ આવતા દેહ વ્યાપાર સાથે સંકળાયેલા બે યુવતીઓ તથા આ કૂટણખાનું ચલાવનાર નાઝીરાબેન અનીશભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ, ઉંમર વર્ષ સાહીઠ, રહેઠાણ એ ચાર, અંજુમન પાર્ક સોસાયટી, નંદેલાવ ગામ, તાલુકો જિલ્લો ભરૂચ તથા આરોપી સલીમ અનીશભાઈ પઠાણ, ઉંમર વર્ષ ચાલીસ, રહેઠાણ એ ચાર, અંજુમન પાર્ક સોસાયટી, નંદેલાવ ગામ, તાલુકો જિલ્લો ભરૂચ નાઓને હાજર મળી આવતા જરૂરી પુરાવા એકત્રિત કરી કૂટનખાનું ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેઓ વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.